મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન્સ જારી કર્યું છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલને 19 ફેબ્રુઆરીએ ed સમક્ષ હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે કેસમાં મોકલવામાં આવેલા સમન્સનો અનાદર કરવા બદલ ed દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ પર કાર્યવાહી કરતા ગયા સપ્તાહે કેજરીવાલને 17 ફેબ્રુઆરી તેની સમક્ષ હાજર થવા જણાવ્યું હતું. કોર્ટે કહ્યું હતું કે કેજરીવાલ પ્રથમ દ્રષ્ટિએ કાયદાકીય રીતે તેનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ મામલામાં ed દ્વારા ભૂતપૂર્વ ભારતીય મહેસૂલ સેવા અધિકારીને મોકલવામાં આવેલું છઠ્ઠું સમન્સ છે. અગાઉ તેમને આ વર્ષે 2 ફેબ્રુઆરી, 3 જાન્યુઆરી અને 18 જાન્યુઆરી અને 2023માં 2 નવેમ્બર અને 21 ડિસેમ્બરે સમન્સ મોકલવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ હંમેશા આ નોટિસોને ગેરકાયદેસર જાહેર કરી છે અને રજૂ કરવામાં આવી નથી. તેણે આ સમન્સને રાજકીય પ્રેરિત પણ ગણાવ્યું હતું. કેજરીવાલે ઈડીની કાર્યવાહી પાછળનો હેતુ પર પણ સવાલ ઉઠાવ્યા હતા. તેમણે આપણે જણાવી દઈએ કે એક્સાઇઝ કૌભાંડ કેસમાં ed દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર્જશીટમાં કેજરીવાલના નામનો અનેક વખત ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એજન્સીએ કહ્યું કે આરોપી હવે નિષ્ક્રિય દિલ્હી એક્સાઇઝ પોલિસી 2021-22ની તૈયારીને લઈને તેના સંપર્કમાં હતા. ઈડીએ તેની ચાર્જશીટમાં દાવો કર્યો હતો કે આપે તેના ગોવા ચૂંટણી પ્રચારમાં લગભગ 45 કરોડ રૂપિયાના રકમનો ઉપયોગ પણ કર્યો હતો.